રાજકોટ જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં તમામ તબીબી સેવા વિના મૂલ્યે કરવામાં આવી છે. રે અત્યાર સુધી રોગી કલ્યાણ સમિતિ દ્વારા સિવિલ હોસ્પિટલમાં OPDના નવા જૂના કેસના 5 રૂપિયા, ઇમરજન્સી કેસના 20 રૂપિયાને સોનોગ્રાફી માટે 50 રૂપિયાનો ચાર્જ વસૂલ કરવામાં આવતો હતો. પરંતુ સરકારના આરોગ્ય વિભાગની સૂચના અનુસાર હવે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓએ કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવો પડશે નહીં. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં MBBS, MD, dental surgeon, gynaec વિભાગ, બાળરોગ વિભાગ અને સોનોગ્રાફી વિભાગ કાર્યરત છે. અને હાલ સિવિલ હોસ્પિટલમાં દરરોજ 500થી 600 દર્દીઓ સારવાર અર્થે આવે છે.
આ અંગે આપને જણાવું તો અમારે જે રોગી કલ્યાણ સમિતિમાં યુઝર ચાર્જીસ OPDના 5 રૂપિયા છે, ઇન્ડોરના 10 રૂપિયા અને સોનોગ્રાફીના 50 રૂપિયા અમે રોગી કલ્યાણ સમિતિમાં દર્દીઓ પાસેથી લેતા હતા. પરંતુ સરકારશ્રીની અમને સૂચના મળે આરોગ્ય કમિશનર શ્રી તરફથી OPD charges, ઇન્ડોરને USG charges અમે સંપૂર્ણપણે બંધ કરી દીધેલ છે. દર્દીઓનો સંપૂર્ણ સારવાર મફત આપીએ છીએ. અત્યારે તરીકે અમારી હોસ્પિટલ ખાતે કન્સલ્ટન્ટ સરકારશ્રી DRP resident છે, MD છે, MD chest છે, રેડિયોલોજી, પેથોલોજી, ઓર્થોપેડિક અમારા ત્યાં ડેપ્યુટેશન ઉપર આવે છે અને પીડિયાટ્રિશિયન વર્ગ 1માં સેવા આપે છે. ક્લાસ 2ની પણ તમામ જગ્યાઓ હાલની તારીખે ભરાયેલી છે.